Navy blue colour print, pink કલરના અંદર પેજ લગાવેલા આવશે, અલગ અલગ ઘેર ફૂલ આવશે. તારી ન્યૂ પેટર્ન છે. આ 2 in 1 marriage પર બી તમે પહેરી શકો એ ટાઈપની છે. એનો દુપટ્ટો બી હેવી છે, બ્લાઉઝ બી કોડીવાળો આવશે.
આમાં થ્રી પીસ આવશે ને?
હા, થ્રી પીસ આવશે, 10% લેસ થઈ જશે તમારે.
આ જો આ ગામઠીમાં આવશે.
ગામઠીમાં આવશે.
હા, ફૂલ ઘેર આવવા.
બીજી ઘણી બધી અહીંયા વેરાયટી છે. આનું શું છે? બાકી કલેક્શન તમે જોઈ શકો છો, બધી બાજુ ફેરવો આ બાજુ.
થ્રી પીસમાં સેટ આવશે આખો પૂરો.
બરાબર.
ઘેર ફૂલ આવે, સરારા ટાઈપ આવે. આ એનું બ્લાઉઝ, એનો આ દુપટ્ટો આવશે મેચિંગનો, આ ટાઈપ.
શું પ્રાઇસ છે આની? નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ ગાંધીનગરના સૌથી મોટા ચણીયાચોળી બજારમાં. આ બજાર ગાંધીનગરના સેક્ટર 20માં અક્ષરધામ મંદિરની બહારના ભાગે આ બજાર આવેલું છે. તો અહીંયાથી તમને Navratri special chaniya choli, single piece chaniya, dupatta, blouse અને નાના બાળકોના કેડિયા, આ બધી વસ્તુઓ તમને અહીંયાથી ખૂબ જ સસ્તા ભાવે મળી જશે. તો ચલો આજના વિડીયોમાં એક્સપ્લોર કરીએ આ માર્કેટને. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અક્ષરધામના. અક્ષરધામના અંદર તમે જોઈ શકો છો સરસ મજાનું કલેક્શન છે ચણિયાચોળીમાં. તો વધુ માહિતી ભાઈ પાસેથી મેળવી. આવો. તો કેમ છો ભાઈ, મજામાં?
હા, મજા.
આ વખતે હવે નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો નવરાત્રી સ્પેશિયલ ચણિયાચોળીમાં કેવું કલેક્શન લાયા છો?
તાર તો બધી એવી એવી કલેક્શન છે, જુઓ, બધી ન્યૂ ન્યૂ પેટર્ન છે, જુઓ.
ભાવ સાથે બોલતા રહેજો એટલે ખ્યાલ આવી જાય. આ કેટલામાં પડશે?
આ 1150 વાળું ખાલી ચણિયો.
1150માં. હા,
આ જો આ ગામઠીમાં આવશે.
ગામઠીમાં આવશે.
હા, ફૂલ ઘેર આવવાનો.
બરાબર.
આ આવશે તમારે 2500માં બ્લાઉઝ સાથે, 2500માં.
બ્લાઉઝ સાથે 2500 રૂપિયા. ભરત ભરત સરસ કરેલું છે, તમે જોઈ શકો છો.
આ આવશે 1500માં ખાલી ચણિયો, વન પીસ 1500માં, ઘેર ફૂલ આવવાનો, અલગ અલગ કલરના પીસ, ખાલી ચણિયો.
આ 1500માં બ્લાઉઝ સાથે કે ખાલી ચણિયો? ખાલી ચણિયો 1500માં. બીજી ઘણી બધી અહીંયા વેરાયટી છે. આનું શું છે?
એ 2250 વાળી,
2250માં. એ બાજુવાળી
બાજુવાળી 1800 વાળી, 1800.
1800માં. બાકી કલેક્શન તમે જોઈ શકો છો, બધી બાજુ ફેરવો આ બાજુ. આ કલરફુલ કેટલા વાળી છે?
એ 2500 વાળી,
2500 વાળી.
ફૂલ ઘેર આવવાનો, એમાં 12 મીટરનો ઘેર આવશે.
12 મીટરનો ઘેર આવશે. બરાબર. આવી નાની સાઈઝના સરસ મજાના પર્સ મળી જશે, જે 50 રૂપિયાથી લઈને 150 સુધીમાં સારી ક્વોલિટીના પર્સ મળી જશે. મોબાઈલ મૂકી શકો છો, પૈસા મૂકી શકો છો અને નવરાત્રીમાં જો તમે ગરબા રમવા માટે જતા હોય તો આ પર્સ સાથે લઈ જઈ શકો છો. લુકમાં પણ તમને સરસ મજાના જોવા મળી જશે. સામે છે અક્ષરધામ મંદિર. અક્ષરધામ મંદિરની એક્ઝેક્ટ સામે તમને આવી રીતના સ્ટોલ જોવા મળી જશે, અલગ અલગ શોપ જોવા મળી જશે. આપણે કોઈ પણ એક શોપની મુલાકાત કરીશું, પ્રાઇસ લિસ્ટ સાથે જાણીશું. આવો શોપના ઓનરને મળીએ.
નવી નવી વેરાયટી આપણી દુકાનમાં છે. અત્યારે નવરાત્રીની ખાસ કલેક્શન નવી નવી વેરાયટી છે. અત્યારે અજરક પ્રિન્ટમાં ખાસ ચાલે છે. કોટનમાં એવી અલગ અલગ પેજ લગાવેલા આવશે. આ પ્રિન્ટ આવશે અજરક પ્રિન્ટમાં. એનો બ્લાઉઝ બી એકદમ કોડીવાળો આવશે એન્ટિંગમાં. આ તમારા 3500ની રેન્જ છે. એકદમ સુપર ક્વોલિટી આવશે. દુપટ્ટો બી અજરક પ્રિન્ટ છે આખો.
આ ન્યૂ ન્યૂ પેટર્ન છે આપણા જોડે. એક આ બી કલેક્શન સુપર છે.
આનું શું છે?
આ 3500માં પડશે આપણાને.
આમાં થ્રી પીસ આવશે ને?
હા, થ્રી પીસ આવશે. 10% લેસ થઈ જશે તમારે. કસ્ટમર માટે 10% લેસ છે અત્યારે. એક આ બી છે super, navy blue colour print, pink કલરના અંદર પેજ લગાવેલા આવશે, અલગ અલગ ઘેર ફૂલ આવશે. આ 4000માં આપણાના પડશે પીસ.
આમાં ભાવ થઈ જશે ને?
હા, 10% લેસ કરી દઈએ છે કસ્ટમર માટે અત્યારે. અત્યારે ન્યૂ પેટર્ન છે. આ 2 in 1 મેરેજમાં બી તમે પહેરી શકો એ ટાઈપની છે. એનો દુપટ્ટો બી હેવી છે, બ્લાઉઝ બી કોડીવાળો આવશે અને ન્યૂ પેટર્ન છે. આના સિવાય નવી નવી વેરાયટી આપણી દુકાનમાં છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ચણિયાચોળીની ઘણી બધી શોપ આવેલી છે અને કલેક્શન પણ તમે જોઈ શકો છો. તમને અહીંયા સિંગલ પીસ ચણિયા પણ મળી જશે, દુપટ્ટા મળી જશે અને બ્લાઉઝ પણ મળી જશે. કલેક્શન પણ તમને અહીંયા સારું એવું જોવા મળી જશે. કચ્છી વર્કના અંદર અહીંયા તમને ટ્રેડિશનલ ચણીયાચોળી મળી જશે. સામે છે અક્ષરધામ મંદિર. મંદિરની લાઇનમાં તમે જોઈ શકો છો સરસ મજાનો સ્ટોલ છે. ભાઈને મળીએ. કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં.
પહેલાં તો સૌથી પહેલાં તમારું નામ કયો?
મારું નામ છે આદિત્ય. પાંજલ હેન્ડીક્રાફ્ટ.
હા, અને આપણી શોપનું નામ છે?
પાંજલ હેન્ડીક્રાફ્ટ.
પાંજલ હેન્ડીક્રાફ્ટ, બરાબર. તો નવરાત્રી સ્પેશિયલ ટ્રેન્ડિંગ કલેક્શનમાં આપણે કઈ કઈ વસ્તુ આવી છે આ વખતે?
અત્યારે તો એક આ પેટર્ન ચાલી રહી છે. થ્રી પીસમાં સેટ આવશે આખો પૂરો.
બરાબર.
ઘેર ફૂલ આવે, સરારા ટાઈપ આવે. આ એનું બ્લાઉઝ, એનો આ દુપટ્ટો આવશે મેચિંગનો. આ ટાઈપ.
શું પ્રાઇસ છે આની?
આના 2500 કઈ રિઝનેબલ થઈ જશે તમારે. કલર આવશે, કલર ડિઝાઇન બધી આવે અલગ અલગ.
રિઝનેબલ થઈ જશે. બરાબર.
એમાં પછી આ બધી અલગ અલગ વેરાયટી આવે. જો 2500 વાળી છે.
આનું શું ભાવ છે?
આ 2500 કઈ, એના બી રિઝનેબલ થઈ જાય.
એ પણ થ્રી પીસનો સેટ જ આવશે ને?
આ થ્રી પીસનો સેટ પૂરો.
પછી એની બાજુવાળી બ્લેક?
આ સેમ રેટ 2500 વાળી.
2500 વાળી.
પછી આ 2200 વાળી જોઈએ તો 2200 વાળી. પછી આમાં જોઈએ સરારામાં 2150.
એના કેટલા?
2100.
2150. આ બધા થ્રી પીસના સેટ છે ને?
થ્રી પીસના સેટ.
અને ક્યાંથી શરૂઆત થઈ જાય, ક્યાં સુધી આપણે થશે?
તમારે સ્કર્ટ ખાલી લેવો તો 650 થી લઈને 1500 સુધી આવે.
બરાબર.
અને પેરમાં જોઈએ 1500 થી લઈને 3500 સુધી.
બરાબર. અને કોઈને અલગથી ચણિયો જોતો હોય તો મળી જાય?
એ 1850. હા, ખાલી ચણિયો જોઈએ તો મળી જાય.
દુપટ્ટા?
દુપટ્ટા બી મળી જાય.
પછી આ નાના છોકરાના કેડિયા શું ભાવે છે?
એ 650 થી લઈને સ્ટાર્ટ થાય. પછી ખાલી દુપટ્ટા જોઈએ તો આ ટાઈપના આવશે. પાકિસ્તાની દુપટ્ટો કે છે એને. 550 કે રિઝનેબલ થઈ જાય. કલર ડિઝાઇન આવે. તો લખનૌવીમાં બી આવશે આવું પૂરું આખું લખનૌવી.
સામે છે વ્હાઈટ.
હા, વ્હાઈટ એ 2200.
2200.
હા.
એ પણ થ્રી પીસનો સેટ જ છે ને?
હા, થ્રી પીસ સેટ.
બરાબર છે.
8 મીટર ઘેર આવે.
બાકી નવરાત્રી સ્પેશિયલ ચણિયાચોળીનું બધું જ કલેક્શન એક જ જગ્યાએ મળી જશે.
હા, બધું મળી જશે.
અહીંયા તમને ઓક્સોડાઇઝ જ્વેલરીમાં પણ સારી એવી વેરાયટી મળી જશે. અલગ અલગ વેરાયટીમાં સેટ મળી જશે, બુટ્ટી મળી જશે, બ્રેસલેટ મળી જશે અને બીજી અનેક જ્વેલરી પણ તમને અહીંયાથી ખૂબ જ સસ્તા ભાવે મળી જશે. ભાવની વાત કરું તો માત્ર 100 રૂપિયામાં સેટ મળી જશે. બુટ્ટી માત્ર 50 રૂપિયાથી શરૂ થઈ જાય છે. કલેક્શન સારું એવું છે. તમે જ્યારે પણ આવો તો આ જગ્યાની વિઝિટ કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી ચણિયા ચોળીની શોપ આવેલી છે અને કલેક્શન પણ તમને સરસ મજાનું જોવા મળી જશે. જે પણ બહેનો અમદાવાદ ના જઈ શકતી હોય ગાંધીનગરમાં માર્કેટની મુલાકાત લઈ શકે છે. આ માર્કેટ બપોરે 2 વાગે શરૂ થઈ જાય છે. રાત્રિના 10 વાગ્યા સુધી તમને અહીંયા આ માર્કેટ ઓપન જોવા મળી જશે. તો તમે ગમે ત્યારે આ માર્કેટની વિઝિટ કરી શકો છો. મિત્રો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.